આમાં અમને શું ખબર પડે તમારે શું જોવે છે? એમ જે બોલો તો અમને એમ થાય કે કંઈક આમને ગમતું હોય એવું લાગે છે. આમ ઉઘરાણી આવ્યા હોય એમ બેઠા હોય, કંઈક આમ ઉમળકો હોય. અમારી પાસે તો કંઈક સંતોએ આપ્યું છે અને અમારી પાસેથી કાઢવું હોય ને તો પહેલાં તો તમારી તૈયારી હોવી જોઈએ. પાયામાં ઠેકાણું ન હોય ને એ મકાનનું બહુ નક્કી નહીં જ્યારે પડે, એ પાયો મજબૂત જોવે, એમાં હાકલો જોવે. અમે તો તમે આમંત્રિત કર્યા, અમે તો તમારા મહેમાન છીએ, 2-4 કલાક રહીને હમણાં હંકલો કરશું. એ બાપુ એક સંતોની ભૂમિ છે. બજરંગદાસ બાપા બગદાણામાં થઈ ગયા, પણ બાપુ આજ કોઈ ગામ એવું નહીં હોય કે બજરંગદાસ બાપાની ઝૂંપડી ન હોય. તમે વિચાર કરો કે આને કયું ભજન કર્યું છે રામ. કાયા જેની કુબડીને પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી આ હોરઠ રતનની ખાણ. આ બાપુ આપણી ધરતી એક એવી છે, જતી સતી સુરા બારવટિયા ભક્તો દાતારો સુરવીરો કવિઓ. અને બાપુ આ છે ને જન્મે બને નહીં, આ જન્મથી હોય, નકર બધાને બનાવવા છે. અમારો દીકરો ભગત થઈ જાય, લાખ રૂપિયા લઈ આવે. આની યુનિવર્સિટી નથી, જન્મથી હોય. એક કપાતર હોય ને ગામમાં, એક કપાતર એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, બગડી નથી ગયો, બગડેલો જ હતો, ઓળખવા મોડું કર્યું. અરે આ ધરતીનો પાવર હોય, એક વિચાર કરજો. મીરાબાઈ જન્મમાં ક્યાં વી આવ્યા આય, રામદેવજી મહારાજ જન્મમાં ક્યાં વી આવ્યા આયા, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જન્મો ક્યાં વિયો આવ્યો દ્વારકા. શું કામ આ ધરતીમાં શું કામ? બાપુ મેં 20 વર્ષ ખટારો આંકો આટો મારી આવ્યો, બધે વાતમાં કાંઈ છે નહીં, જાવું જી આવો, કોઈ હાસુ સરનામું નથી દેતું. અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં પછી એક બાપુ બેઠા હતા, નાનો એવો રૂમ હતો, અમે 7, 8, 10 જણા હતા, ગાડી લઈને આંટો મારવા ગયા હતા. એટલે એ બાપુ હતા ને કે બેસી જાવ આય, ફરતા ફરતા અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો છો. મેં કીધું નાસ્તિક છે તેમાં તો કાનુડો અમારી ભેળો વિયો આવ્યો, દ્વારકા છે, અહીં તમે આંટો મારવા આવ્યા છે, અહીં કઈ છે નહીં, તમે એમમાં બેઠા છો. એ ભૂમિ મહાપુરુષોની ભૂમિ છે બાપુ, સંતોની ભૂમિ છે. તમે જો, અને ધરતીનો પાવર હોય, ધરતીની એક તાકાત હોય. આપણું સૌરાષ્ટ્ર છે, એમાં અમુક સમય થાય ને એટલે કોઈ સંત થાય, કોઈ ભગત થાય.
આપણી કચ્છની ધરતી છે, એમાં અમુક સમય થાય ને એટલે અહીંયા એક સતી થાય, એક બારવટીયો થાય. આપણી આ ભૂમિ અને એમાંય આ પંચાળ બાપુ, કંકુ વર્ણી ભૂમકાન હરવો હાલે માર, નર પટાધર નીપજે દેવ કોઈ ભલો પંચાળ. ખડ પાડીને ખાખરાન નહીં પાણાનો પાર, ઈ વગર દીવે વાળું કરે ઈ દેવ કોઈ ભલો પંચાળ. ધરતી લાપડિયાળ નદીએ પાણી આસરા, ગાળે ગોહુંબા ગોવાળિયાની ભર પટાધર પંચાળ. બાપુ ઈ ભૂમિ છે. આ કંકુ વર્ણી ભૂમિકા કવિઓને લખવું પડે બાપુ, કાંઈક તો પાવર છે ને આમાં. હવે એમાં આપણે જન્મ્યા છીએ એ કંઈક આપણી કમાણી નહીં હોય. હવે આયા કોક એવા કપાતર જન્મ્યા હોય ને પછી પતરાવની પાળમાં તરી એરિયા સીટીઓ મારતા હોય, શું સમજવું બાપુ? બની ન હકાય. આ જન્મથી હોય, અને આ જન્મ માટે બાપુ હારી માં હોય ને તો જ હારા સંતાન થાય. અત્યારનું વિજ્ઞાન બાપુ જુઓ ને, રાફડો ફાટ્યો છે. ફેશન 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 કરવાય દેવી પડે, આપણું તો કઈ હાલે એવું છે નહીં. એમાંય હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે તમે તો દી ઉઠાડી દીધું હવે આ ફેશનમાં, હૈદ કરી. ધરાવીને ધાન નીપજે, કડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. બાપુ હારી મા વગર હારા દીકરા નો થાય રામ. અને જ્યાં ધર્મ ધ્રુજો, જ્યાં પુરુષ શક્તિ નથી આવી, ત્યાં દેશની આબરૂ સ્ત્રી શક્તિ રાખી ઇતિહાસ ખોલવાની છૂટ. એક એક મહાપુરુષો છે એની વાહે બાપુ જો એ સફળ હોય તો એક એક શક્તિઓનો હાથ છે. આ જેસલ જાડેજો બાપુ તોરલ નો હોત તો આને કોણ ઓળખતું હોત? એક મન કયો. હે આ માલદે, આ બાપુ એક હામાં મળ્યા હારા નહીં તો અત્યારે બધી વાહ વાહ થાય છે, એ બાયુએ સુધાર્યા. આ જલારામને વીરબાઈ નો હોત તો કોઈ ઓળખત નહીં, સગાળસા ને ચંગાવતી નો હોત તો કોઈ ઓળખત નહીં. એક કાશીની બજારમાં બાપુ રીંગણા વેસે એમ હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજ રીંગણા વેસે એમ બૈરું વેસી નાખ્યું. બાપુ આપણે અખતરો કરી દેજો ઘરે. અરે બાપુ આ ઇતિહાસ સાંભળો ને જીવનમાં ઉતારો ને તમારા જીવનનું પરિવર્તન થઈ જાય બાપુ, રૂવાડા ઊભા થઈ જાય રામ. કોની પાસે જઈને વાતો કરી બાપુ? આપ્યું તો છે ઘણું, પણ નાખવું ક્યાં? વાડીમાં ખાનારા તો હોવા જોઈએ ને, ક્યાં નાખવું? અરે એવો ડાયરો બાપુ આવો હામો મળ્યો હોય ને તઈ અમારી એ કહું તૂટે ને અમારું ચાર્જિંગ સડી જાય કે અમે વડોદરા પ્રોગ્રામમાં ગયા હતા બાપા મઢુલીએ, એમ હોય રામ. બાકી તો પછી હવે તમારો ઉમળકો ન હોય એમ જે ગેંગે ગેંગે કરીને હમણાં ભાગી જઈશું, અમારે ક્યાં આવ્યા પિત્તળ કાઢવું. મારો કહેવાનો અર્થ એ છે, ધંધા ગમે એ કરાય પણ જીવનમાં બાપુ કુળને, મા બાપને, ઇજ્જતને, અટકને બાપુ ડાઘ લાગે ને એનું નામ જિંદગી જીવાનો કહેવાય રામ. બાકી તો ઢોરના ઇતિહાસ થઈ ગયા. તમે વિચાર તો કરો, મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, અરે સત્તાધારમાં બાપુ પાડો પૂજાય, દાદો મેકરણ બાપુ ગધાડો ને કૂતરો પૂજાય. અરે આ એક એક માતાજીઓ તમે લઈ લ્યો તો એક માને કે ખોડિયાર, ખોડિયાર માને કે મગર છે, મેલડી માને કે બોકડો છે.
શક્તિને કે સિંહ છે, બહુજનને કે કુકડો છે, કેમ નો કીધું આ દરબાર પૈસાવાળા સિંહને આપણે બનાવી વાહન? કારણ કે કઈ નેઠો જ નથી માણાનો, ચારે શું કરે ઈ. એક ભાઈ વાડીએ હુતા હતા આમ લીમડાને સાંયે, લીમડા ઉપર કાગડો બોલતો હતો, કા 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 કરતો હતો. ઓલો આમ જાગીને કે ઉડી જાને, નગર કે હમણાં કવાડો લાવીને લીમડો કાપીને હેઠો નાખી. કાગડો વિચાર કરે કે તું કવાડો લઈ આય, લીમડો કાપ ને પડે ને હું રહેતો હોઈશું. ફરીને મીડ્યો બોલવા, એટલે એ કે વયો જા, તોય ન ઉડ્યો. ફરીને બોલ્યો ને એ કે રે હું ઝૂંપડામાંથી કવાડો લઈ આવું. એ ઝૂંપડામાં જઈ અને બંદૂકની નાળી કવડા હોવારી નાખીને કર્યો ભડાકો ને કાગડો મરતા મરતા બોલ્યો, માણા બોલે છે કઈ ને હાલે છે કઈ. લેવા ગયો કવાડો ને મારા દીકરે ભડાકો કર્યો. માણાના બાપુ કોઈ ભરોસા નથી. અમને ખબર છે આ મેં બોલી એકવી છે ને ગઈ એકવી ત્યાં સુધી, પછી તમે અમને નથી કહેવાના કે આવજો ભજનમાં, એ અમને ખબર છે. પણ અમને તો અમારી એક વાણી ઉજળી કરવા, મારો કહેવાનો અર્થ આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ છે રામ. બાકી અમને જે સંતોએ આપ્યું છે એ ઉજળી કરવા માટેની વાત છે. બાકી મરી જવાનું છે એ વાત પાકી. જીવનમાં કાંઈક જીવન એવું જીવાય કે જગત આપણને યાદ કરે. આ જેટલા જેટલા મહાપુરુષો છે એ બધાને આપણે યાદ કરી, કોઈ આપણા હગા નથી થતા. હમણાં વછરાજની વાત કરી, એ તમે વિચાર તો કરો, ગાયું વાળાને ગાયું શું કામ મરવું પડે? પણ બાપુ એવી ખુમારી હોય રામ કે મારા ગામની ગાયું છે રામ, મારા ગામની દીકરી છે, મારા ગામનો સાધુ છે, બાપુ ખપી ગયા રામ. એની વાંહે જો ભલામણા આપણે એક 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 હારા બે વેણ નો કહી શકી તો ભાઈ, અમે એકવાર અમદાવાદમાં ગયો તો હું ને પાનની દુકાને અમે ઊભેલા, આ બનેલી હકીકતની વાત તમને કરું. એમાં બે પોલીસ ખાતામાં નોકરી કરતા હતા, બે જમાદાર હતા ને, એ આમથી ઢોરા બધા હાંકતા હાંકતા, ઓલી સિટીમાં ઢોરા કંદડતા હોય ને એટલે કોઈ અરજી બરજી કરી છે, ઢોરાને બહાર કાઢીને પાંજરાપોળમાં મૂકવા જવાનો હોય, ગમે એ હોય. એમાં એ બે જમાદાર ગાયો હાંકીને આમ જતા હતા, એમાં એક ગાય એક જમાદારની વાહે થઈ આમ માથું મારવા. એટલે ઈ જમાદાર અમે ઊભા હતા ને અહીંયા થોડા થોડા આવતા રહ્યા. એટલે મેં કીધું જમાદાર શું પણ આ બજારી જ્યાં ખાય ગાયું છે, ઢોરા છે, જ્યાં ખાઈ પીવે ખાવા દો ને. મેં કીધું આ શું કામ ને આવું કરો છો? તો નોકરી કરી છે, અમને તો કે અમારે કરવું પડે ને. પછી મેં એમને પૂછ્યું, મેં તમે કેવા છો? એટલે એક ભાઈએ કીધું એ કે બ્રાહ્મણ છું. બીજા ભાઈને પૂછ્યું, મેં કીધું તમે કેવા છો? એ કે હું દરબાર છું. મેં કીધું ભલા માણા, આ દરબારું ગાયું હાટું થઈને તો ગલીએ ગલીએ ખૂંટા થઈને ખોડાણા છે ને તમે ગાયુંના હાંકો છો રામ? એ કે પેટ હાટું બધું. અરે તારા પેટને બાપુ ઓછરા ફોડી નખાય ફોડી, આ જિંદગીમાં રોટલા ક્યાં નથી, કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે છે ગાંડા. અને મેં એમ કીધું કે ન ભરાતું હોય તો ફોડી નખાય, ગાયુંની વાહે આ દિશા ન હોય. અને તેથી બાપુ દરબારે નહોતો છોડ્યો, પણ એ બામણે બાપુ પટો કેડે છોડ નાખ્યો હોય ને, હબાકો આવી ગયો.
એટલે મેં કીધું ભૂદેવ કેમ તમે પટ્ટો ખોલ્યો? એ કે પોલીસ સ્ટેશન પોગું ત્યાં સુધી નોકરી કરવી છે ને હવે નોકરી કરું તો બામણના પેટનો નહીં. આજ મને ખબર પડી કે આવા હજીએ જીવે છે રામ. બાપુ ગાયું હાટું બાપુ માથા દઈ દીધા, માથા. આમ તમને વિચાર તો કરો કે સોરીએ સીડેલો હોય અને ઈ વરમાળાયું ચોડીને ઘોડે સીડ્યા છે, એને કઈ આ જીવનનો મોહ જ નહીં હોય રામ.